પાલનપુરમાં ભારે વરસાદને લઈ લડબી નદીમાં પાણી આવતા સલેમપુરા વેડંચાનો માર્ગ ધોવાયો હતો. આ માર્ગ ઉપરથી ત્રણ ફૂટ જેટલો પાણીનો પ્રવાહ વહી રહ્યો હતો. સાત ગામોને જોડતો આ માર્ગ ધોવાઈ જતા અનેક વાહન ચાલકો, રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. તૂટેલા કોઝવે માર્ગ ઉપર માત્ર પથ્થરો જોવા મળી રહ્યા છે અને નાળા પણ તૂટી ગયા છે. આરસીસી કરેલ કામ પણ તૂટી ગયું છે, ત્યારે કામગીરીની ગુણવત્તા સામે પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે. ગ્રામજનોનું કહેવું છે કે દર ચોમાસે આ કોઝવે ધોવાઈ જાય છે અને જેના કારણે સાત ગામોને જોડતો આ માર્ગ બંધ થાય છે. ત્યારે દર ચોમાસે વરસાદમાં આ પરિસ્થિતિ જોવા મળે છે. આર એન્ડ બી વિભાગ દ્વારા ગુણવત્તાપૂર્વક કામગીરી કરવામાં આવતી નથી અને જેના કારણે વારંવાર આ કોઝવે ધોવાય છે તેવું પણ કહેવામાં આવ્યું છે. સલેમપુરા ગામથી પાલનપુર જવાનો આ મુખ્ય માર્ગ બંધ થઈ જતા કોઈ બીમાર હોય તેમજ કોઈ ડિલિવરી કેસ હોય કે પછી બાળકોને સ્કૂલમાં જવું હોય કે પછી લોકોને ખેતરમાંથી ગામમાં આવવું હોય તો પણ આવી શકતા નથી કે જઈ નથી શકતા. અને ત્યારે તંત્ર આ કોઝવે પર કન્વર્ટ બોક્સ નાળા મૂકીને ગુણવત્તાપૂર્વકની કામગીરી કરવામાં આવે તેવી ગ્રામજનો અને વાહન ચાલકોની માંગ છે.
સલેમપુરાથી વેડંચા જવાના રસ્તા ઉપર જે નાળું બનેલું છે તે એક વર્ષમાં ત્રણ વખત કામ કર્યું છતાં પણ તૂટી ગયું છે. ગઈ ગયા વર્ષે ચોવીસમો ત્રેવીસમો કામ કર્યું હતું તો બી તૂટી ગયું છે. એનું કોઈ વાગી કામ બરોબર થતું નથી અને બહુ લોકોને તકલીફ પડે છે અહીંયા જવા માટે. સ્કૂલની બસો ચાલે છે, વિદ્યાર્થીઓને જવા માટે, પશુપાલનનું દૂધ ભરાવવા માટે દૂધનું ટેન્કર બી અહીંયાથી ચાલે છે, તો બહુ તકલીફ પડે છે. અને એમાં નાણાં બહુ ભ્રષ્ટાચાર થયો છે, તૂટી જાય છે. એટલે અહીંયા બોક્સ નાણાં લગાવવા માટે વિનંતી કરું છું. ગિરીશભાઈ ધુડાભી મહેનત.
ગઈકાલે કેવી પરિસ્થિતિ હતી?
ગઈકાલે અહીંયા પ- પાંચ ફૂટ પાણી હતું ઉપર, તો કોઈ ચાલી શકે તેમ જ નહોતું, એટલે રસ્તો બ્લોક થઈ ગયો હતો. એટલે તાત્કાલિક સરકાર બોક્સ નાળો બનાવે એના માટે વિનંતી કરું છું.
દર વર્ષે વરસાદ આવવાથી આ આ નળ આ લડબી નદીમાં બહુ પાણી આવવાથી આ નાળું દર વર્ષે તૂટી જાય છે. એના કારણે આ આ માર્ગ છે એ પાલનપુર જવાનો આજુબાજુના દસ ગામોને જોડતો માર્ગ છે. તો એમાં પશુપાલનનો પશુ એટલે પશુપાલકોનો પ્રશ્ન થાય, સ્કૂલમાં જતા બાળકોનો પ્રશ્ન થાય અને અહીંયા વેડંચા પીએચસી છે, કોઈને બીમાર બીમાર હોય, કોઈ ડિલિવરી કેસ હોય તો એ બી પ્રશ્ન થાય છે. એટલે અહીંયા બોક્સ નાળું બને તાત્કાલિક એવા હું સરકારશ્રીને આ વિનંતી કરું છું.
આ વેડંચાથી સલેમપુરાનો એક જ માર્ગ એવો કે જે અમારે લડબી નાળા ઉપરથી જવું હોય વેડંચા ગામમાં, અહીંથી પાલનપુર બજાર માર્કેટમાં કોઈ પણ ગામનો વિસ્તાર હોય તો જવાતું નથી. વરસાદ બહુ પાલનપુરના કાલ ગઈકાલે સાડા છ ઇંચ પાલનપુરના અંદર વરસાદ હોવાથી કાલ આખો દિવસ પાલનપુરનું આવર જવર કામ બધું બાકી રહી ગયું હતું. પછી પાલનપુરના બસ, પાલનપુરથી જે સ્કૂલો વિસ્તાર છે અહીંથી જે ઘણા બધી બસોનો વ્યવહાર જતો છે, પણ કદી કંઈ સરકારી બસ, પછી જે પ્રાઇવેટ સ્કૂલોની જે બસો આવતી હોય એ જતી નથી. એટલે કાલે પૂરો દિવસ વિદ્યાર્થીઓને પણ બહુ આખો દિવસ ભણતર વિદ્યાર્થીઓને બહુ પેલું થયું હતું પ્રોબ્લેમ. પછી આગળનો જે ડેરી વિસ્તારનું જે કામ હતું, અમારા ગામનું મંડળીનું જે ડેરીનું હતું, બનાસ ડેરીમાં પૂરું દૂધ પણ નહોતું પહોંચી શક્યું. આ બહુ વિસ્તાર બહુ પ્રોબ્લેમ દર વર્ષે આવતી જ હોય. બે હજાર સત્તરમાં પણ આ પ્રોબ્લેમ આવ્યો હતો. ફરીથી આ ઘરનાળું નવેસરથી બનાવવાની વાત કરી હતી, પણ બે ટર્બો રાખી અને સરકારે બંધ કરી નાખ્યું હતું કામ. પછી આગળ કંઈ વાત કરી નથી. પછી આ બે હજાર પચીસના અંદર ફરીથી આ પ્રશ્ન આવ્યો છે, તો એ સરકાર કંઈ કરતી નથી. ઘર નાળું આ એક જ છે, દસ ગામનો એક જ માર્ગ આવ્યો છે જે પાલનપુરને જોડે છે.